બનાસકાંઠાના નડાબેટ રણ ઉપર વરસાદી પાણીનો કબજો. છેલ્લા સાત દિવસથી રણ ભારે વરસાદના કારણે દરિયો બની ગયું છે, જેના કારણે અહીં મીઠું પકવતા અગરિયાઓ આર્થિક નુકસાનથી બેહાલ બન્યા છે. સાત દિવસ પહેલા બનાસકાંઠાના સરહદી વિસ્તાર ભાભર, વાવથરાદ, suigam અને indopakborder વિસ્તારમાં વરસાદે ભારે ખેર મચાવ્યો છે, જેના પાણી આજે પણ ઓસર્યા નથી. સરહદના મોટાભાગના ગામો એવા છે કે જ્યાં આજે પણ સાત સાત દિવસના વાણા વીતવા છતાં વરસાદનું પાણી ઓસરવાનું નામ નથી લેતું. ઠેર ઠેર વરસાદનું પાણી આજે પણ ખળખળ વહી રહ્યું છે. નડાબેટની વાત કરવામાં આવે તો ત્યાં પણ નાનું અને મોટું એમ બંને રણ દરિયો બની ગયું છે, જેના કારણે અહીં મીઠું પકવતા અગરિયાઓના મીઠાના ઉદ્યોગને ઘણું મોટું નુકસાન પહોંચ્યું છે. અગરિયાઓની તનતોડ મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે અને કરોડો રૂપિયાનું નુકસાન મીઠાના ઉદ્યોગને થયું છે. આમ બનાસકાંઠાના સરહદી સીમાડાના વિસ્તારોમાં વરસાદે કાળો કેર વર્તાવ્યો છે.